પછી તું મારામાં જ વાસ કર, એમાં કોઈ સંશય
શંકા કરી મત, સંશય કરી મત, એમાં કોઈ શંકાને સ્થાન નહીં એમ.
હા. અને જો આગળ એવું કહી શકે, પણ જો તું આ કરવા માટે સમર્થ નથી, આ કરવા માટે તું તૈયાર નથી, તો અથ ચિંતમ સમાધાતુ ન શક્નોષી મયી સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુ ધનંજય. જો આ કરવા તું તૈયાર ન હો તો અભ્યાસના યોગથી મને પ્રાપ્ત કરી લે. તો તું યોગ કર, યોગનો અભ્યાસ કર. તો તું તું આ આ તારા તારે પર બે રસ્તા છે, કાં મન, ઇન્દ્રિય, કર્મ બધું મને અર્પણ કરી દે, કર્મ કર, ફળની આશા ન રાખ.
અર્પણ કરી દે.
અને કાં બીજો રસ્તો છે, તું યોગ કર.
યોગ કરે.
બેમાં બે રસ્તા છે, બેમાંથી તારે શું કરવું છે? શ્રેષ્ઠ પેલો છે, બીજો યોગ છે.
હા, મન અર્પણ વાળો શ્રેષ્ઠ.
હા, અથવા જો તું મને મન અને બુદ્ધિ સહિત તારું ચિત્ત મારામાં સંપૂર્ણ રીતે અર્પણ કરવા સમર્થ ન હોય તો દિવસના આઠ પ્રહેર છે. કેટલા?
હા,
ત્રણ ત્રણ કલાકનો એક પ્રહેર, ચોવીસ કલાક, બરોબર? એક ક્ષણભર પણ મને આ અને બુદ્ધિને મારામાં લગાડ. આ આઠ પ્રહરમાંથી એક ક્ષણ પણ સાચી રીતે, વાસ્તવિક રીતે તું લગાડ. તો હું એમ નથી કહેતો તું ચોવીસ કલાકમાંથી બાર કલાક મારું ભજન કર, મારું જ કર્મ કર, એક પણ ક્ષણ મારામાં લગાડ ને તો તને મારા સમાગમના સુખનો અનુભવ થાય. અદ્વેષ્ટા સર્વભૂતાના. ભગવાન કહે છે કે તું આજે જે કાંઈ બધા મનુષ્ય, પશુ, પક્ષી, જળચર પ્રાણી, પંખી, જીવ, જંતુ જે કાંઈ મેં નિર્માણ કર્યું છે એ બધા પ્રત્યે તું અદ્વેષ્ટા થઈ જા, કોઈના પ્રત્યે દ્વેષ ન રાખ, વેરભાવ, અદ્વેષ્ટા થઈ જા, બરોબર?
વેરભાવ નહીં રાખવો,
અદ્વેષ્ટા શેના માટે? સર્વભૂતાના, બધાના માટે. પછી મનુષ્ય ખાલી નહીં, એમાં ચોરાશી લાખ યોની જે છે આપણી બધા જ આવી ગયા, એમાંનું એક વૃક્ષ. કોઈના પ્રત્યે દ્વેષ રાખવો નહીં. તો શું કરવું? મૈત્ર કરુણ એવ છે, મૈત્રતા રાખ, એના ઉપર કરુણા રાખ, એવું કહે છે.
પ્રેમ ભાવ.
જો હું તમારો દ્વેષ ન કરું તો હું તમારો શું થયો? મિત્રતા રાખી ગણાય ને, કરુણા રાખી ગણાય ને.
હમ.
હા,
નિર્મમો નિરંકાર, જે નિરહ નિરહંકારી છે, જેને સુખ અને દુઃખ બે સમાન છે, સમ દુઃખ સુખ ક્ષમી સમાન છે બે, જે ક્ષમાવાન છે, જે મમત્વ શૂન્ય છે, મમત્વ એટલે મોહ.
મોહ.
હા, મોહમાંથી જે બહાર આવી ગયો છે, એટલે મોહથી તે દ્વેષ જાગે, દ્વેષથી ઈર્ષ્યા જાગે, બધું એમાંથી જ ઉત્પન્ન થાય છે.
જાગે. ઈર્ષ્યા.
એટલે જે મમત્વ શૂન્ય છે એના મનની અંદર ભૂત માત્ર પ્રત્યે દ્વેષ ભાવ હોતો નથી.